ચાલો મિત્રો, આપણે એકતા ઓનલાઈનની મુલાકાત લેવાની છે. તો અત્યારે આપણે ખાંભા આવી ગયા છીએ, ગાંધી ચોકે છીએ. ગાંધી ચોકેથી આપણે ક્યાં જવું તેની માહિતી હું આપું, વિડીયોમાં તમે જોડાઈ રહેજો. ચાલો તો હું તમને લઈ જાઉં એકતા ઓનલાઈન. હવે આપણે ગાંધી ચોકથી સલાલા રોડ પર જઈએ. ચાલો તો આપણે મામલતદાર કચેરીની સામે આવી ગયા છે. તો ચાલો જોડાઈ રહ્યો, આપણે જઈએ એકતા ઓનલાઈન. ચાલો, તાલુકા કચેરીની પાછળ કે તો પણ ચાલે.
પાછળ આપણે એકતા ઓનલાઈનમાં આવી ગયા છીએ ને આપણે મુલાકાત લઈએ.
કેમ છે સાહેબ?
અરે મજા મજા છે, કેમ છો?
બસ મજા મજા.
બેસો બેસો.
એકતા ઓનલાઈનમાં આપણે આવી ગયા છીએ અને ત્યાં આપણી ઓફિસમાં ઝેરોક્સનું કામ થાય છે, લેમિનેશનનું કામ થાય છે, પાસપોર્ટ સાઇઝના ફોટાનું થાય છે, સરકારની તમામ યોજનાના ફોર્મ પણ ભરાય છે. અહીંયા ખેડૂતને લક્ષી ફોર્મ પણ ભરી દેવામાં આવે છે, ગ્રાફિક વર્ક પણ કરવામાં આવે છે અને લગ્ન પ્રસંગ હોય ત્યારે ફોટા શૂટ કરવામાં આવે છે, વિડીયો શૂટ પણ કરી દેવામાં આવે છે. અને આપણે જગદીશભાઈ, આપણે રબર સ્ટેમ્પ છે તે તમે કેટલા સમયમાં કરી આપો છો?
10 મિનિટમાં બનાવી આપીએ છીએ.
ને ફક્ત 10 મિનિટમાં આપણને રબર સ્ટેમ્પ કરી દે છે એ એકતા ઓનલાઈન. ને બીજા આપણે કોઈ પણ ગ્રાફિકનું કામ હોય, કંકોત્રીનું કામ હોય, બિલ બુક હોય, વિઝિટિંગ કાર્ડ હોય, તે પણ અહીંયા આપણને કરી દેવામાં આવે છે. અને આપણે તમને કોઈ પણ બુઢાને લગતી કાંઈ પણ માહિતી હોય, ક્યાંય ન મળતી હોય માહિતી કે આમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે, તે આપણને ફોન દ્વારા પણ આપણને માહિતી મળી છે. તો અત્યારે આપણે એકતા ઓનલાઈનની માહિતી લીધી છે અને હવે આપણે જગદીશભાઈને પૂછીએ કે આ બધું કામગીરી તમે કેટલા સમયમાં કરી દો છો? જગદીશભાઈ, આ કોઈ પણ કસ્ટમર આવે તો તમે આ કામગીરી કેટલા મિનિટ, આમ કેટલા સમયમાં કરી દો છો?
વહેલી તકે કરી આપીએ છીએ. કોઈ પણ માહિતી, કોઈ પણ યોજનાને લગતી માહિતી જોઈતી હોય તો એને આપણે ફોન ઉપર માહિતી આપીએ છીએ, માર્ગદર્શન પૂરેપૂરું આપીએ છીએ અને બને એટલું વહેલી તકે.